અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ખારવા સમા દ્વારા નાળિયેરી પૂનમ એટલે બળેવ ખારવા સમા દ્વારા દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું જાફરાબાદમાં ખારવા સમાજની બહેનો દ્વારા નાળિયેરી પૂનમના દિવસે દરિયાદેવને દૂધના બેડા સાથે શાસ્ત્રો વિધિ સાથે પૂજન કરાય છે જેમાં બહેનો દ્વારા પોતાના પતિ સહિત જે લોકો દરિયામાં માછીમારી કરવા જતા હોય તેની રક્ષા અર્થે દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે અને દરિયાદેવના પૂજન કર્યા બાદ આવનારા દિવસોમાં ખારવા સમાજ તેમ તમામ બોટો દરિયામાં માછીમારી કરવા જવા રવાના થતા હોય છે જેઓને કોઈપણ પ્રકારની માછીમારી દરમિયાન દરમિયાન

દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ અમારા દીકરાનું ભાઈનું અમારા પતિનું તમે બાર મહિના સુધી આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે તમારી ઉપર અમારી રોજીરોટી છે અમને રોજીરોટી આપજો અને મારું સૌભાગ્ય તમે સાચવજો આવી મોટી પ્રાર્થના કરે છે કારણ કે માછીમાના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું डीडी वरु दिव्यांग न्यूज जाफराबाद अमरेली